બંગાળની ખાડીમાં ઉત્પન્ન થયેલું ભયંકર વાવાઝોડું ધીરે ધીરે પોતાની દિશા નક્કી કરીને આગળ વધી રહ્યું છે. જોઈ શકાય છે કે હાલ જે તે મધ્યપ્રદેશને ક્રોસ કરીને ઓડિશા તરફ જઈ રહ્યું છે અને પોતાની દિશા નક્કી કરીને ડીપ ડિપ્રેશનમાં ફેરવાની થોડીક વાર છે અને બાંગ્લાદેશ તરફ ફંટાશે. ત્યારે સૌથી મોટી વાત, ગુજરાતમાં વરસાદ આવશે કે નહીં આવે તે બધા ન્યૂઝ ચેનલવાળા કહ્યા છે કહી રહ્યા છે, પણ ગુજરાત અને ભારતમાં શિયાળો ક્યારે બેસી જશે તેની વાત કોઈ કરતું નથી. એની વાત આપણે આજે કરીશું. જોઈ શકાય છે કે શું સ્થિતિ છે, હાલની જે સ્થિતિ છે તે જોઈ શકાય છે કે એક બાજુ વરસાદ છે, એક બાજુ સૂકો છે. અને ગુજરાતની વાત કરીએ તો નવેમ્બર મહિનો પૂરો થઈ ગયો છે, ડિસેમ્બરની શરૂઆત થઈ ગઈ ચૂકી છે, પરંતુ ઠંડીનો અહેસાસ હજુ સુધી નથી થયો. ત્યારે જે પવનની પવનની જે દિશા છે તે શું કહી રહી છે તેની વાત કરી લઈએ. પવનની, કારણ કે પવનનું મહત્વ હોય છે. તમે જોઈ શકાય છે કે હાલ જે પવનની સ્થિતિ છે શું કામ નથી, જે શિયાળાના પવનો ફૂંકાતા હોય છે તે કંઈક આ રીતે હોય છે, કારણ કે પવનની પવનની દિશા નક્કી કરે છે કે શિયાળો કેવી રીતના બેસે છે. પવનની દિશા જો આ આ સાઈડથી હોય છે, અગર આમ પવનો ફૂંકાતા હોય છે ત્યારે આપણને ઠંડીનો અહેસાસ થતો હોય છે. આ વૈજ્ઞાનિક કારણ છે કે હિમાલય તરફથી પવનો ફૂંકાઈને આગળ વધે છે અને ગુજરાત ઉપર વધારે ઠંડી પડે છે. અગર દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પવન મોડા આવતા હોય છે, એના કારણે ત્યાં જે છે ત્યાં ઠંડીનું પ્રમાણ ઓછું દેખાતું હોય છે. ફરી એકવાર હાલની જે સ્થિતિ છે તે શું છે, ચક્રવાતને કારણે હાલ જે પવનો છે તે કંઈક આમ ફૂંકાતા હતા, તેને જ કારણે હાલ ગુજરાતમાં વરસાદ પડી રહ્યો હતો. બીજી બાજુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, જે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અહીંયા બની રહ્યું છે, એક નાનું સિસ્ટમ સક્રિય થઈ છે, તેના કારણે એક પવન આ આવી રીતના ફૂંકાઈ રહ્યા છે. અને સૌથી મહત્વનું જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હાલ નવું બની રહ્યું છે એ અફઘાનિસ્તાનમાં બની રહ્યું છે. અફઘાનિસ્તાનમાં અફઘાનિસ્તાનમાં જે પવન ફૂંકાઈ રહ્યા છે તે આમ ફૂંકાઈ રહ્યા છે હાલની, એટલે જ એના કારણે જ હાલ જે ઉપર તરફથી જે પવન આવી રહ્યા છે તે આ બધા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રોકાઈ રહ્યા છે અને ગુજરાત ઉપર કે ભારત દેશ ઉપર જે શિયાળાની શરૂઆત હજુ સુધી થઈ શકી નથી, ઠંડીનું પ્રમાણ આપણને જોવા નથી મળી શક્યું. ત્યારે મહત્વનું છે કે આ બધા જે તારીખ દસ બાદ આ બધા જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ધીરે ધીરે પૂરા થતા જશે. તમને સૌથી પહેલાં જણાવી દઈએ કે સૌથી પહેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આ પૂરું થશે, ત્યારબાદ આ જે રીતનાની પવનની સ્થિતિ છે તે સૌથી પહેલી આ પૂરી થશે, ત્યારબાદ સૌથી તેના બાદ અફઘાનિસ્તાનનું જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તે પૂરું થશે અને તે બાદ જે નવું સક્રિય બનેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તે પૂરું થશે અને તે બાદ ધીરે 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 ગુજરાત સહિત આખા ભારતમાં શિયાળાની અને ઠંડીની શરૂઆત થઈ જશે. ફરી એકવાર જે શિયાળાની શરૂઆત થશે તે હિમાલય હિમાલય સાઈડના જે પવનો છે તે ફૂંકાશે અને આ આ જ રીતના કંઈક પવન ફૂંકાતા હોય છે, જેના કારણે આપણે ઠંડીનો અહેસાસ થતો હોય છે. એટલે હજુ હજુ પણ ગુજરાતીઓ અને ભારતવાસીઓને દસથી પંદર દિવસ રાહ જોવી પડશે. બાદમાં જે ઠંડીનો ચમકારો છે, ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ હજી પંદર દિવસ બાદ થાય તે હવામાન વિભાગનું કહેવું છે. તમને અમારો રિપોર્ટ કેવો લાગ્યો અમને ચોક્કસથી જણાવશો. આ સાથે જ અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.